શહેરના સયાજીગંજ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય કેયુર રોકડિયાનો આજરોજ જન્મદિવસ છે, ત્યારે તેમના દ્વારા જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી છે. શ્રવણ સેવા ફાઉન્ડેશન સાથે સહભાગી બનીને તેમને 4 જેટલા દિવ્યાંગજનો આત્મનિર્ભર બને તે માટે એક કાર્ય કરવામાં આવ્યું છે. તેમજ તેમના દ્વારા તેમના જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી. શહેરના સયાજીગંજ વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય કેયુર રોકડિયા તેમના જન્મદિવસ નિમિત્તે શ્રવણ સેવા ફાઉન્ડેશન સાથે મળી 4 જેટલા દિવ્યાંગજનોને આત્મનિર્ભર બનવા માટે જરૂરી સાધન સહાય કરવામાં આવી છે. ધારાસભ્યશ્રી દ્વારા બર્થડે સેલિબ્રેશન વિથ ડિફરન્સ એટલે કે અનોખી રીતે તેમના દ્વારા આ ઉજવણી કરવામાં આવી. સાથે જ લોકો જેમાં લારી ચલાવતા હોય છે, તેઓ પોતાના રોજીરોટી કમાવતા હોય છે, તેઓને પણ દબાણ ન કરી સાઈડ પર રહી ધંધો કરવાની અપીલ તેમના દ્વારા કરવામાં આવી અને ત્યાં નજીકમાં જ લાગેલી પાણીપુરીની લારી પર ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા પાણીપુરી ખાઈને મજા માણવામાં આવી.
રેલવે સ્ટેશન અને આ સ્ટેશન વિસ્તારની અંદર વર્ષોથી, હું નાનો હતો ને ત્યારથી આ વિસ્તારની અંદર ગરીબો ભીખ માગવા માટે બેસતા મેં જોયા છે. શ્રવણ સેવા તીર્થના નીરવભાઈને એમની ટીમ દ્વારા અહીંથી બધા જ જે ગરીબ છે એને લઈ જઈને અમે કોર્પોરેશનની અટલાદરા નાઇટ શેલ્ટર હોમમાં સ્થાપિત કર્યા હતા. એને નાનો મોટો ધંધો રોજગાર આપવાનો પ્રયત્ન કર્યો હતો અને આજે પણ મારા જન્મદિને શ્રવણ સેવા તીર્થ નીરવભાઈને એમની ટીમના માધ્યમથી અમે અહીંયા કોઈ બે ગરીબને આજે પાણીની પેટી, એટલે કે પાણી વેચવા માટેની પેટી ડોનેટ કરીને આજે તેમને પગભર બનાવવાનો પ્રયત્ન કરે છે. હું નીરવભાઈની ટીમને અભિનંદન પણ આપું છું અને સાથે આ વિસ્તારમાંથી જે ગરીબ છે, જે ભીખ માગીને પોતાનો ગુજારો ચલાવે છે, એમને પગભર બનાવવા, એમને સારા કપડાં, સારી વ્યવસ્થા મળે માટે નાઇટ શેલ્ટર હોમમાં સ્થાપિત કરવા, આના વિષયની અંદર શ્રવણ સેવા તીર્થ કામ કરી રહી છે, તો એમની ટીમને પણ અભિનંદન. જ્યાં પૂરક બનશે, આ વિધાનસભા સયાજીગંજને અકોટા વચ્ચેનો આ વિસ્તાર છે, ત્યારે જ્યાં જરૂરિયાત હશે ત્યાં અમે આ બધાના જ કામ લાગીશું એવો હું ખાતરી આપું છું.
સર, આજે પાણીપુરી પણ ખાધી છે, એની પણ મજા માણી છે તમે.
સ્વાભાવિક છે, લારી ગલ્લા એ શહેરની પણ જરૂરિયાત છે અને વ્યક્તિઓના જીવનની પણ જરૂરિયાત છે. શહેરમાં માત્ર મોટી હોટલો હોઈ શકે એવું નથી. લારી ગલ્લા જે લોકોને ટ્રાફિકને અડચણરૂપ ન થાય ત્યારે લારી ગલ્લા, રેકડીવાળા, પથારાવાળા એ પોતાના ઘરનું પણ જીવન ગુજરાન ચલાવી શકે, સ્વમાનથી જીવી શકે એવો એનો હક છે. હું ઘણી જગ્યા પર લારીની અંદર ખાતો હોઉં છું, અમને પણ જીવન જીવવાનો અધિકાર છે એવું મારું સ્પષ્ટ માનવું છે. પરંતુ તેમને પણ સમજીને રોડનું ડિસ્ટન્સ છોડીને અને જ્યાં રોડને વાહનને અડચણરૂપ ન બને તે રીતે ઊભું રહેવું જોઈએ, એવી મારી નમ્ર અપીલ પણ છે.
જય જલારામ. આજે કેયુર સાહેબ રોકડિયાનો જન્મદિવસ હતો. તે દિવસે જે ફૂટપાથ પર રહેતા હતા, જે નિઃસહાય જીવન જીવતા હતા, તે લોકો પગભર થાય તેના માટે એ લોકોને પાણીની બોટલોનું વેચાણ કરીને એ આત્મનિર્ભર બને તેવો એક પ્રયાસ કરવામાં આવે છે. તેવા ચાર દિવ્યાંગ લોકોને અમે પાણીની બોટલ અને વેચવા માટેનું બધું વેફર ને એ બધું વેચવા માટે આપ્યું છે.
શું કહેશો, દિવ્યાંગજનોએ કેયુરભાઈને શુભેચ્છા, જન્મદિવસની શુભેચ્છા પાઠવી, શું કહેશો? દિવ્યાંગ લોકોએ કેયુરભાઈને જન્મદિવસની શુભેચ્છા પાઠવી.
હા, દિવ્યાંગ લોકો કેયુરભાઈને ખૂબ જ શુભેચ્છા પાઠવી અને એવું બી કીધું કે તમારું 100 વર્ષ આયુષ્ય થાય અને તમે દિવસે ને દિવસે પ્રગતિ કરતા રહો તેવું પ્રભુને પ્રાર્થના.